તો ફ્રેન્ડ્સ, અમે પહેલાં મંદિર જે મોગલધામ મંદિર છે ત્યાં અમે રાતે 10 વાગે પહોંચ્યા હતા લાંબાથી અને અહીંયા કણ જમ્યા અને ડાયરેક્ટ લક્ઝરી ઉપડી તે સવારના 7 વાગ્યા. અમે બ્રશ બ્રશ કે કંઈ કર્યું નથી, ચા પણ પીધી નથી અને Dwarka પોકું પોકું હવે અમે થઈ ગયા છીએ. અને જો ચા પીવાની પણ બાકી છે. અને તમે જોઈ શકો છો કે આપણે Dwarka ની નજીક પહોંચી ગયા છે. અને ગાઈઝ, રાતે અંધારામાં વીડિયો બનાવવાનું કોઈ લક્ઝરીવાળા એટલી બધી ઉતાવળ કરે ને તે આપણને કશું ના હુજવા દે. તમે જોઈ શકો છો કે આમ તો જુઓ પવનચક્કી, પહેલી વખત મેં આવડી મોટી પવનચક્કી જોઈ. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા હે Dwarka અને મળીએ તમને ડાયરેક્ટ દરિયા કિનારે. તો આપણે નહીં ધોઈ અને આવી ગયા હે ભગવાનના દર્શન કરવા. સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો કે દ્વારકાધીશની ધજા, આપણને પહેલાં તો દર્શન થઈ જ ગયા હે. અને અહીંયા આપણે પ્રસાદ લેવા ઊભા રહીને આપણો મોબાઈલ પણ અહીં લઈ લીધો હે અને પછી આપણે દર્શન કરીને આવી ગયા. અને બજારમાં આપણે જે કોઈ વસ્તુ અહીંયા પ્રસાદી બરસાદી બધું પહેલાં જ અમે તો લઈ લીધું હતું. અને આ રીતની Dwarka ની બજાર હે ગાઈસ. વસ્તુ સારી હે પણ મૂકી પણ થોડી હે. તો અહીંયા બધું ભગવાનનું જ વસ્તુ મળે, આપણે કંઈ વસ્તુ લેવું હોય તો ઓછી મળે એમ, પણ ભગવાનનું વસ્તુ ઘણું હોય. અને તમે જોઈ શકો છો કે આ રીતની Dwarka ની બજાર હે. અને આ હે સુદામા સેતુ. તો ગાઈઝ, અમે આવી ગયા હે ગોમતી ઘાટ. તમે જુઓ કે ગરમી પણ એટલી બધી લાગે છે. તો અમે આવી ગયા હે ગોમતી ઘાટ અને થોડુંક નહીએ હવે દરિયામાં. અને અહીંયા બધું દરિયામાં વસ્તુ આ બધું આવું નીકળે, એટલે આ ક્યાંથી લાવે એ તો આપણને ખબર નહીં, પણ લગભગ તો દરિયામાં જ નીકળતું હશે. તો અહીંયા આવ્યા આપણે નહીં અને એવા જ આપણે પલળી રહ્યા, જેમ કે દરિયાના મોજા જેટલા ઉછળતા હતા ને તમે જોઈ શકો છો કે દરિયો એકદમ ખૂબ મોટી લહેરો આવે છે. અને ઘણા બધા લોકો અહીંયા સેલ્ફી લે છે. આજકાલ લોકોને સેલ્ફી લેવામાં ને લેવામાં કોઈને જીવની કોઈ પરવા નથી. ગાઈઝ, આ દરિયાના જે મોજા છે એટલા ભયાનક છે કે આપણને ખેંચીને અંદર પણ લઈ જઈ શકે. તો જ્યારે પણ આપણે દરિયા કિનારે આવીએ તો આપણે પોતાનું ધ્યાન જરૂર રાખીએ. અને હું તો સેટી જ ફરતી હતી, તોય પણ દરિયાનો મોજો આવ્યો એટલે આપણને તો નવડાવી દીધા છે અને મારો ફોન પણ પલળી ગયો હતો. તો ગાઈઝ, તમે આવો તો તમે પણ ધ્યાન રાખજો. અહીંયા જે પગથિયા છે અહીંયા થોડું આમ લપસી જવાની સંભાવના રહે જ છે. અને સેલ્ફીના ચક્કરમાં આપણું પણ થોડું ધ્યાન રાખવું પડે. અહીંયા બધા લોકો સેલ્ફીના ચક્કરમાં એટલા ગોંડા થઈ ગયા તે આટલો બધો દરિયો હિલકોરા મારે પણ એમને કોઈ મગજમાં નહીં. તમે જોઈ શકો છો કે બધા ખૂબ એન્જોય કરે, એન્જોય કરવો પણ જોવે, પણ આપણું ધ્યાન રાખવું જોઈએ. તમે જોઈ શકો છો કે પાણી ઠેઠ આટલા સુધી આવ્યું હતું, આટલા સુધી આવ્યું, તે અમે અહીંયા ઊભા હતા તોય અમે પલળી રહ્યા હે. અને ગાઈઝ, તમે જોઈ શકો કે અમે પલળી રહ્યા હે. અને હવે આગળ તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. ગાઈઝ, બધા લક્ઝરીવાળા આપણે સાથે જ હતા એટલે વિડીયો થોડો ઓછો ઉતાર્યો હોય. અને તમે જુઓ, આ આટલા ભયાનક મોજામાં લોકો સેલ્ફીના ચક્કરમાં પોતાનો જીવ પણ જોખમમાં મૂકી દે. તો ફ્રેન્ડ્સ, આજે હું ખાલી તમને દરિયાનો સીન બતાવવાની હું. તમે જોઈ શકો છો કે જ્યાં જુઓ તો બધા લોકો સેલ્ફી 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 સિવાય કોઈ વાત જ નહીં. અને આપણે વિડીયો ઉતારવામાં પડ્યા છીએ. અને તમે જોઈ શકો કે દરિયો આ આજે તો એકદમ જાણે મોજમાં હોય એ રીતના. અહીંયા આવીને કોઈક અલગ જ ફિલિંગ આવે છે, મજા બહુ પણ મજાય બહુ આવે અને પોતાનું ધ્યાન પણ રાખવું પડે. તમે જુઓ આ સેલ્ફીના ચક્કરમાં. તો ફ્રેન્ડ્સ, અહીંથી અમે હવે જમીન અને ડાયરેક્ટ જશું બેટ Dwarka. તો અમે તમને ડાયરેક્ટ મળશું બેટ Dwarka. અને આગળ પછી કયું ધામ આવે છે એ પણ તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયો તમે પૂરો જોજો. અને આજના વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને ફ્રેન્ડ્સ, Dwarka આવો.